જામનગરમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી. ઢીચડા રોડ પર ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ. ધાર્મિક જગ્યાનું ડિમોલિશન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ સ્ટાફ દબાણ હટાવવાની કામગીરીમાં જોડાયો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર ફેરવાયું. ત્રણ જેસીબી મશીન દ્વારા તોડફાડ કરવામાં આવી. સ્થાનોને અગાઉથી જ નોટિસ પાઠવવામાં આવી હતી. જામનગરમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી. ઢીચડા રોડ પર ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ. ધાર્મિક જગ્યાનું ડિમોલિશન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ સ્ટાફ દબાણ હટાવ કામગીરીમાં જોડાયો.
જામનગરમાં આજ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાથે મળીને અને અલગ અલગ જગ્યા જે ગેરકાયદેસર દબાણકારો છે, જે દબાણની કાર્યવાહી હટાવવાની કાર્યવાહી ચાલુ છે. અમે મોર્નિંગના સમયમાં જે મહાપ્રભુજીની બેઠક પાસે લગભગ 45ની આસપાસ કોમર્શિયલ સરકારી જગ્યા ઉપર જે જમીન બનેલી હતી, જે દુકાન બનેલી હતી અને આની કિંમત લગભગ 50 કરોડની આસપાસ હતી. આને મોર્નિંગમાં ત્યાંથી દબાણ દૂર કરવામાં આવ્યો હતો. અને અત્યારે એક જે ધાર્મિક દબાણ છે, જે ટીપી રોડ ઉપર એરફોર્સ પાસે છે, ગેરકાયદેસર રૂપથી બનેલો છે અને આને હટાવવાની કાર્યવાહી જેએમસી દ્વારા ચાલુ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને કોઈ પણ જાતનો કોઈ પણ આપણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના થાય એટલા માટે અમે જાતે ત્યાં હાજર છે અને અમારા જે એએસપી અને ડીવાયએસપી અને પીઆઈ અને જે લગભગ 50થી 100ની આસપાસ પોલીસના સ્ટાફ પણ ત્યાં હાજર છે.